કરવામાં આવ્યો છે. આપણે સૌ જોરદાર તાલીઓ થકી આ પ્રસંગને વધાવી લઈએ. હસ્તે એમને આઠ લાખ રૂપિયાનો ચેક અહીંથી વિતરણ કરવામાં આવી રહ્યો છે. જોરદાર તાલીઓ થકી એના સહભાગી બનીએ કે જ્યારે લાભાર્થીઓને એને લાભ મળી રહ્યા છે. આગળ મોટા મહેમાનોના વરદ હસ્તે એનાયત કરવામાં આવી રહ્યો છે. હસ્તે અહીંથી અર્પણ કરવામાં આવી રહ્યો છે. ચેક અહીંથી અર્પણ કરવામાં આવી રહ્યો છે. આવી રહ્યો છે.
આપણે જાણીએ છીએ કે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી થયા ત્યારથી એમણે સમાજના દરેક તબક્કાના લોકોનો વિકાસ થાય, લોકોની આવક વધે, લોકો સ્વરોજગારી પેદા કરે એના માટે અનેક પ્રયત્નો કર્યા. શિક્ષણ આપવું જ જોઈએ એના માટે શાળા પ્રવેશોત્સવ કર્યો, ઉદ્યોગો અને રોજગારી વધે એ માટે વાઇબ્રન્ટ ગુજરાત કર્યું અને જે રીતે આદિવાસીઓની વસ્તી વધારે છે તે માટે વનબંધુ કલ્યાણ યોજના બનાવીને દરેક આદિવાસી વિસ્તારોમાં રસ્તા, પાણી અને રોજગારીના, ખેતીના વિકાસના અનેક કામો કર્યા અને તે જ રીતે સાગર ખેડૂતો માટે સાગર ખેડૂ યોજના બનાવી અને સાગર ખેડૂ યોજના અંતર્ગત દરેક સાગર ખેડૂતોને આદિવાસી વિસ્તારોમાં સબસ્ટેશનથી લઈને અનેકવિધ કામો આ યોજનાઓ હેઠળ કરીને ત્યાર પછી દરેક લાભાર્થીને એનો લાભ સીધે સીધો મળી જાય, લાભાર્થીઓ સાથે સીધો સંપર્ક થાય એના માટે દરેક લાભાર્થીને મળીને આ આપણે લાભો આપીએ એના માટે બે હજાર નવમાં આ ગરીબ કલ્યાણ લાભાર્થી મેળાનું જે આયોજન થયું તેનો આજે આ ચૌદમો તબક્કો છે. અત્યાર સુધીમાં લગભગ બે હજાર નવથી સોળસોથી વધુ આવા મેળાઓ યોજાયા છે અને તેમાં એક કરોડ છાસઠ લાખ લોકોએ આનો લાભ લીધો છે અને આજે સમગ્ર રાજ્યમાં લગભગ એક કરોડ લોકોને આનો લાભ મળવાનો છે અને લગભગ ત્રણસો અઢાર કરોડની સહાય આપવાના છે. અને એ પ્રસંગે આપણા valsad જિલ્લામાં સોળસો એક્યાસી લાભાર્થીઓને ત્રણ કરોડ સિત્તેર અઠ્ઠોતેર લાખની સહાય મળવાની છે. એમાં વિશેષ વાત એ છે કે સૌથી વધુ લાભાર્થીઓ મહિલાઓ છે.